પ્રણામ મુનિશ્રી.
પ્રણામ. અરે બાળક, તું અહીં કેમ આવ્યો?
હું મારો દડો લેવા આવ્યો છું.
કિણ રો પૂત કઠેસુ આયો, કોઈ કે બતલાઈ જે. બાલીનાથને જવાબ દે બેટા.
દાદો રીણસી, પિતા અજમલજી, કરણીરો તુવર કહેવાય જે. બાલીનાથ સ્વામીરો ચેલો રામદેવ કેઈ બતલાય છે.
મારો શિષ્ય? મારો શિષ્ય મેં તને ક્યારે બનાવ્યો?
હમણાં આપે મારા માથા પર હાથ મૂક્યો એ જ ક્ષણે મેં આપને ગુરુ ધારણ કરી લીધા હતા.
પણ આ તો ભેરવાની ભયંકર ભૂમિ છે. ભેરવો મહાભયંકર છે, એ તને ખાઈ જશે. માટે દડો લઈ જલ્દી ચાલ્યો જા. ઓહ, દીકરા, ભેરવો આવી રહ્યો છે. ચાલ તને સંતાડી દઉં.